સમાચારમાં વાત કરીએ તો કુપોષિત બાળકોને પૌષ્ટિક આહાર મળી રહે અને દર ત્રણ મહિને કીટ આપવામાં આવે છે તથા માતાઓને પણ સારો આહાર મળી રહે, સરકાર દ્વારા બાળકો સશક્ત બની રહે અથવા સશક્ત બની શકે તે માટે પોષણયુક્ત આહાર કીટનું ડભોઈ બીઆરસી ભવન ખાતે કાર્યક્રમમાં જણાવી મહાનુભાવો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન એટલે સશક્ત ભારત, સ્વસ્થ ભારત, જેને અનુરૂપ ભારતના કુપોષિત બાળકોને પોષણયુક્ત આહાર મળી રહે તે માટે ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘણા સમયથી કુપોષિત બાળકો માટે પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ડભોઈ નગરના કુપોષિત બાળકોને પોષણક્ષમ આહાર કીટ વિતરણ કાર્યક્રમ ડભોઈ બીઆરસી ભવન ખાતે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત જિલ્લા ભાજપના મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે સશક્ત ભારત, સુરક્ષિત ભારત, અને એને અનુરૂપ જ્યારથી એ મુખ્યમંત્રી હતા ત્યારથી બેટી બચાવો બેટી પઢાઓની સાથે સાથે નાના બાળકો સુપોષિત રહે, એમને પૌષ્ટિક આહાર મળી રહે એના માટે પણ એમણે કાળજી રાખી છે. અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા તમામ ઠેકાણે નાના નાના બાળકોને પૌષ્ટિક આહાર આપવાની પ્રથા ચાલુ કરવામાં આવી છે. છેલ્લા એક વર્ષથી ડભોઈ નગર અને ડભોઈ તાલુકામાં પણ આના માટેની પૌષ્ટિક આહારની કીટો આપવામાં આવે છે. એક વર્ષ પૂરું થયું છે. દર ત્રણ મહિને નાના બાળકોને આ કીટ આપવામાં આવે છે. આશા વર્કર બહેનો, જે એને યશોદા માતા કહેવામાં આવે છે, એમના મારફત એમની બાલવાડીમાં જે બાળકો હોય છે એ લોકોને અહીંયા બોલાવીને આ કીટનો અર્પણ કરવામાં આવે છે. આજે ડભોઈ નગરના લગભગ સાહીઠ જેટલા બાળકોને આ કીટો આપવામાં આવી છે અને આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ, નગરના ભાજપના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, જિલ્લાના ભાજપના મહામંત્રી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના હોદ્દેદારો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. હું આ તમામ બાળકોના માતા પિતા પણ આ કીટનો સદુપયોગ કરીને બાળકોને આ પૌષ્ટિક આહાર દ્વારા સક્ષમ બનાવે એવી અપીલ કરું છું અને અપેક્ષા રાખું છું કે આજનું બાળક જેટલું સશક્ત હશે એટલું જ ગુજરાત સશક્ત બનશે અને દેશ સશક્ત બનશે. તો આના માટે આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો અને ભારતીય જનતા પક્ષનો અને ગુજરાત સરકારનો આભાર માનું છું અને આ તમામ બાળકો આ દેશના વિકાસમાં પણ આગળ ઉપયોગી થશે એ જ અભ્યર્થના સાથે આપ સૌ મારફત આગામી નવા વર્ષની પણ તમામને શુભેચ્છા પાઠવું.